રાજકીય પાર્ટીઓ અને નેતાઓનું કામ જનતાની મુશ્કેલી ઓછું કરવાનું હોય છે, જનતાને પડતી મુશ્કેલીમાં મદદરૂપ થવાનું હોય છે. પરંતુ નવા નવા નેતા બનેલા આમ આદમી પાર્ટીના નેતાઓ આજકાલ તોડ પાણીમાં વ્યસ્ત છે. હજુ તો તેમણે કોઈ ઓળખતું પણ ન હોય તેવા કાર્યકરો હપ્તા વસૂલી કરવા લાગે છે. સુરતમાં પણ આવા જ બે કાર્યકરો પોલીસના હાથે ઝડપાઈ ગયા. પોલીસે આમ આદમી પાર્ટીના કાર્યકર શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરીની ધરપકડ કરી છે. આ બંને કાર્યકરો આમ આદમી પાર્ટીના વિશ્વાસુ કાર્યકરો છે, જેમણે આમ આદમી પાસેથી તોડપાણી કરવાનું કારસ્તાન કર્યું. શ્રવણ જોશી સુરત શહેરમાં આમ આદમી પાર્ટીનો યુવા વિંગનો મહામંત્રી છે, જ્યારે સંપત ચૌધરી શ્રવણ જોશીનો સાગરીત છે. તે અનાજના દુકાનદારો પાસેથી લાખો રૂપિયાની ખંડણી વસૂલતો હતો. ભ્રષ્ટાચાર વિરોધી હોવાનો દાવો કરનારી આમ આદમી પાર્ટીના બંને કાર્યકરો પાર્ટીનો ખેસ પહેરીને તોડપાણી કરતા હતા. તેઓ સસ્તા અનાજની દુકાનો પર જઈ લાયસન્સ રદ કરાવવાની ધમકી આપતા. આખા પ્રકરણમાં વેપારીઓએ પણ ધીરજ અને હિંમત રાખી. તેમણે સંપત ચૌધરીને 1 લાખ રૂપિયાની રોકડ આપતો વિડીયો બનાવી લીધો અને હપ્તા વસૂલીનું નેટવર્ક ખુલ્લું પાડ્યું. અને આ હપ્તા વસૂલી પાર્ટીના કાર્યકરોના ચા પાણી તેમજ નાસ્તાના ખર્ચ માટે કરવામાં આવતી હતી.